સેફલર ઇન્ડિયા લિમિટેડ અને એની અમલીકરણ સંસ્થા છે ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા એક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં વી હેલ્પ પીપલ ફાઉન્ડેશનના 35 બાળકોને લઈને અમે આજે લક્ષ્મી વિલાસ પેલેસની મુલાકાત કરાવી હતી કે બાળકો વડોદરા અને વડોદરાની ઐતિહાસિક ઇમારતોનો પરિચય કેળવે, અન્ય વિષયનું જ્ઞાન કેળવે એ હેતુથી અમે આ એક ટ્રીપનું આયોજન કર્યું હતું. બાળકોને લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે મુલાકાત કરાવવામાં આવી હતી. ત્યાં બાળકોને લક્ષ્મી વિલાસ પેલેસ ગાયકવાડ અને સયાજીરાવ ગાયકવાડ દ્વારા જે વડોદરા માટે જે કાર્ય કરવામાં આવ્યા છે એમની જાણકારી આપવામાં આવી. વડોદરાના અન્ય ઐતિહાસિક જાણકારી આપવામાં આવી અને અન્ય ઐતિહાસિક ઇમારતોની જાળવણી કેવી રીતના કરે એ માટે બાળકોને ઘણી બધી જાણકારી આપવામાં આવી. તે ઉપરાંત અન્ય વિષયો જેમ કે બાળકોને ન્યુટ્રિશન એજ્યુકેશન, આ મુદ્દા પર બાળકોને જાણકારી આપવામાં આવી. વી હેલ્પ પીપલ ફાઉન્ડેશનના બાળકોએ બહુ સરસ મજાનો સાથ અને સહકાર આપ્યો અને અમે વી હેલ્પ પીપલ ફાઉન્ડેશનનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમને આયોજન કરવામાં આવ્યું અને અમને સહયોગ અને સહકાર આપ્યો તે બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
ગ્રુપ દ્વારા અમને આજે લક્ષ્મી વિલાસ પેલેસ લઈ આવવામાં આવ્યા હતા. અહીંયા અમને સર સયાજીરાવ ગાયકવાડ વિશે ખૂબ જાણવા મળ્યું, તેમનો આ મહેલ વિશે ખૂબ જાણવા મળ્યું, તેમાં કેવી કોતરણી કામ છે, તેમના પુત્રો વિશે, તેમનો વંશજ વિશે જાણવા મળ્યું. ખૂબ ખૂબ નવું જાણવા મળ્યું છે. સર દ્વારા ખૂબ સારી રીતે જાણકારી પણ આપવામાં આવી છે.